સ્વાગત છે તમારું Shilpa Bhimani kitchen માં. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આજે આપણે મેંદાના લોટની Puri, જે બનાવવામાં ખૂબ જ સરળ છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે અને આ Puri એકદમ સરસ ક્રિસ્પી બનશે. આ પૂરીને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો આ Puri બનાવવાની રીત જાણીશું. Puri બનાવવા માટે સૌપ્રથમ મેંદાનો લોટ લેશું. તમે જે ક્વોન્ટિટીમાં Puri બનાવવા માગતા હોય તેટલો તમે મેંદાનો લોટ લઈ શકો છો. મેંદાનો લોટ લીધા પછી તેની અંદર સ્વાદ લોટની પૂરીમાં જીરું ઉમેરીશું. આ જીરુંને હાથ વડે સરસ રીતે મસળી અને લોટમાં ઉમેરીશું, જેથી કરી જીરાનો સ્વાદ સરસ રીતે લોટમાં બેસી જાય. આ પૂરીની અંદર જીરું ઉમેરવાનું હોવાથી આ પૂરીને ઘણા લોકો Jeera puri તરીકે પણ ઓળખે છે. તો સરસ રીતે જીરું ઉમેરી નિમક અને જીરુંને રીતે જીરું ઉમેરી નિમક અને જીરુંને લોટની અંદર તેલ ઉમેરીશું. મોણ ઉમેરવાથી Puri એકદમ સરસ પોચી બનશે. તો તમે જે પ્રમાણે લોટ લીધો હોય તે પ્રમાણે મોણનો ઉપયોગ કરી શકશો. મેં અહીં 2 વાટકા લોટ લીધેલો છે, એટલા માટે એક મોટી ચમચી તેલનો ઉપયોગ કરેલો છે. જો તમે લોટ ઓછો લીધેલો હોય તો અડધી ચમચી તેલનો ઉપયોગ કરી શકો છો. હવે મોણને સરસ રીતે લોટ સાથે મિક્સ કરીશું. આખા લોટમાં મોણ સરસ રીતે દેવાઈ જાય એ રીતે મિક્સ કરી લેશું. પછી આ લોટને પાણી વડે બાંધીશું. તો તમે ઠંડા પાણીનો ઉપયોગ કરીને આ લોટને બાંધી શકો છો. લોટની અંદર થોડું થોડું પાણી ઉમેરતા જશું અને લોટને બાંધતા જશું. આ રીતે થોડું થોડું પાણી ઉમેરી અને લોટને ભેગો કરવો. વધારે પડતું પાણી ઉમેરવું નથી, જેથી કરી લોટ એકદમ ઢીલો ન થઈ જાય અને એકદમ કઠણ પણ ન રહે. એ રીતે લોટને બાંધતા જવો. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જો તમને અમારા વિડીયા ગમતા હોય તો Like👍 કરજો અને બીજાને પણ મદદ થાય તે માટે વિડીયાને શેર જરૂર કરજો. તો તમે જોઈ શકો છો આપણો લોટ બંધાઈ ચૂક્યો છે. આ રીતે લોટને સરસ રીતે હાથ વડે મસળી મસળી અને લોટને તૈયાર કરી લેશું. હવે આપણે આ લોટને ઉપરથી તેલ નાખી અને ચીકણો કરી લેશું. જેમ તમે લોટને વધારે મસળશો એ રીતે તમારી Puri એકદમ સરસ પોચી અને ક્રિસ્પી બનશે. તો આ રીતે તેલવાળો લોટ કરી અને સરસ રીતે મસળી લેશું. આખો લોટ સરસ રીતે મસળાઈ જાય તે રીતે મસળી અને પછી ઢાંકીને મૂકી દેવો, જેથી કરી તમારો લોટ સુકાઈ ન જાય. તો તમે જોઈ શકો છો આપણો લોટ એકદમ સરસ બંધાઈને તૈયાર થઈ ગયો છે. વધારે પડતો ઢીલો પણ નહીં અને વધારે કઠણ નહીં એવો લોટ બંધાઈને તૈયાર થઈ ગયા પછી લોટને 5 મિનિટ રેસ્ટ આપીશું. પછી લોટમાંથી નાના નાના લુવા તૈયાર કરી અને Puri તૈયાર કરીશું. તમે જે સાઇઝની Puri તૈયાર કરવા માગતા હોય એ પ્રમાણે લોટના લુવા લઈ લેવા અને પછી હળવે હાથે પૂરીને આ રીતે વણીશું. આજે આપણે 2 પડવાળી Puri વણીશું, જેથી કરી Puri એકદમ સરસ ખાવામાં ક્રિસ્પી અને પોચી બનશે. તો 2 પડવાળી Puri બનાવવા માટે સૌપ્રથમ એક પૂરીને વણી લેશું.
શકો છો, આપણી Puri સરસ રીતે વણી અને તૈયાર થઈ ગઈ છે. હવે બે પડવાળી Puri બનાવવા માટે Puri ઉપર આપણે તેલ અથવા ઘીનો ઉપયોગ કરીશું. મેં અહીં ઘીનો ઉપયોગ કરેલો છે. ઘીનો ઉપયોગ કરવાથી તમારી પૂરીની અંદર ખૂબ જ સરસ ટેસ્ટ આવશે અને Puri એકદમ સરસ ખાવામાં પોચી બનશે. તો આ રીતે એક Puri ઉપર ઘી લગાવીશું. ઘી લગાવાઈ ગયા પછી તેની ઉપર સૂકો મેંદાનો લોટ લગાવીશું અને મેંદાના લોટને ઘી સાથે સરસ રીતે મિક્સ કરી અને Puri ઉપર લગાવી દઈશું. હવે આ જ રીતે વણેલી આપણે બીજી પૂરીને તેની ઉપર રાખી હળવે હાથે વેલણ વડે પૂરીને સરસ રીતે મોટી કરી લઈશું. આ રીતે પૂરીને હળવે હાથે વણતા જશું અને બે પૂરીને સરસ રીતે મોટી બનાવી લેશું. Puri વણાઈ ગયા પછી તેને એક રોલના રીતે વાળી અને તૈયાર કરી લેશું. બે પડવાળી Puri બનાવવા માટે આ રીતે બે Puri વણાઈ ગયા પછી તેને ફરી પાછા નાના નાના લુવામાં તૈયાર કરી લેશું. તો આ રીતે બનાવેલા રોલમાંથી એક સરખા 3 લુવા બનાવીશું. તે માટે પૂરીને વચ્ચેથી આ રીતે કટ કરી લેશું. કટ થઈ ગયા પછી હાથ વડે હળવે હાથે દબાવી અને નાના નાના લુવા તૈયાર કરી લઈશું. વધારે પડતા આ લુવાને દબાવવા નહીં, જેથી કરી બે પડ સરખી રીતે જોવા મળે. તો આ રીતે હળવે હાથે લુવાને પ્રેસ કરી અને નાનું એવું ગુંદલું તૈયાર કરી લેશું. તો તમે આ Puri બનાવવા માટે બહુ વધારે પડતી ઉતાવળ નહીં અને વધારે પડતું લુવાને વાળીને આ Puri બનાવશો તો તમારે બે પડ સરખાએ જોવા નહીં મળે. તે માટે આ રીતે બનાવેલા લુવાને સૂકા લોટની અંદર લગાવી અને પછી સાવ હળવા હાથે પૂરીને આ રીતે વણી અને તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકો છો કે Puri આ રીતે વણી અને તૈયાર થઈ જાય છે અને તેમાં સરસ રીતે બે પડ જોવા મળે છે. તો આ રીતે હળવે હાથે Puri વણી અને બધી Puri તૈયાર કરી લેશું. નવી વાનગીઓની નવી નવી ટિપ્સ જાણવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા, જેથી કરી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો તમે જોઈ શકો છો, આપણી Puri વણીને તૈયાર થઈ ગઈ છે અને તમે પૂરીની અંદર પડ પણ જોઈ શકો છો. તો આ રીતે હળવે હાથે વણી અને પૂરીને તૈયાર કરવી. આ રીતે બધી Puri વણીને તૈયાર કરી લેશું. બધી Puri વણીને તૈયાર થઈ જાય પછી તેને આપણે તેલમાં તળીશું. તો સરસ રીતે તેલ આપણું ગરમ થઈ ગયા પછી પૂરીને હળવે હાથે તેલમાં ઉમેરીશું અને પૂરીને વારાફરતી તેલમાં ઉમેરી દીધા પછી પૂરીને આ રીતે પલટાવતા જશું. જો તમારી Puri ફૂલશે તો તે એકદમ પોચી બનશે, તો તે ક્રિસ્પી બનશે નહીં. તો આપણે ક્રિસ્પી Puri બનાવવા માટે Puri ફૂલવી ન જોઈએ. જો Puri એકદમ ફૂલી જશે તો તે એકદમ પોચી એટલે કે ક્રિસ્પી નહીં બને અને તેને લાંબો સમય સુધી સ્ટોર નહીં કરી શકો. આ રીતે ફૂલ્યા વગર પૂરીને આ રીતે પલટાવતા જશું અને પૂરીને સરસ રીતે તળી લેશું. તો તમે જોઈ શકો છો, આપણી પૂરીનો કલર એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરનો થઈ ગયો છે, એટલે કે આપણી Puri તળી અને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આપણી Jeera puri અથવા તો મેંદાના લોટની Puri સરસ રીતે બનીને તૈયાર થઈ ગઈ છે. તો આવી એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ ટેસ્ટી એવી Puri કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરવાનું ન ભૂલશો. તો એક વખત બનાવી જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching. Jay Shri Krishna. ફરી મળીશું નવા વિડીયો.